બોલો સનાતન ધર્મની, સનાતન ધર્મની, ગૌ માતાની. આજથી શરૂ થતી આ ગૌભક્તિ મહોત્સવમાં અણહિલવાડના અનાવાડા ખાતે આ ગૌશાળાની અંદર શરૂ થયેલો આ ભવ્ય કાર્યક્રમ એ માત્ર કાર્યક્રમ નહીં, અહીં આવનારા દરેક ભક્તને, અહીં આવનાર દરેક ધર્મપ્રેમી જનતાને અહીં ગૌશાળામાં જઈ રહ્યા છીએ અને કથા સાંભળવા જઈ રહ્યા છે એવું નહીં, પરંતુ એવી અલૌકિક એમને અનુભૂતિ થાય કે અમે ગોકુળમાં છીએ, અમે મથુરામાં છીએ. આજથી શરૂ થયો છે આ દિનેશભાઈ કાર્યક્રમ.
જી.
છેલ્લા 6 મહિનાથી તૈયારીઓ તડામાર થઈ રહી હતી, જેનો ઇંતજાર લોકો, ભક્તો અને અનેક સેવાભાવી લોકો કરી રહ્યા હતા. એની આજે શુભ શરૂઆત થઈ છે.
જી, ઘણા સમયથી અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવની તૈયારીઓ ખૂબ ધૂમધામ રીતે આ તૈયારીઓ ચાલુ હતી. કહેવાનો મતલબ એ છે કે આજે તૈયારીઓ એક કાર્યકર્તાઓની મહેનત, એમની જે એક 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 કાગ ડોળે જે રાહ જોઈ રહ્યા હતા કે આ શુભ ક્ષણ અણહિલવાડની પવિત્ર ધરા ઉપર માં ભગવતી કુંવારકાની ગોદમાં આ ક્ષણ ક્યારે આવે, તો આજે એ ક્ષણ ખરેખર આવી ચૂકી છે. આ ક્ષણે ખૂબ દિવ્યતાથી એનો જે મહોત્સવનો શુભારંભ થયો છે. સૌપ્રથમ સોનાના સિંગવાળા માં ભગવતી પૂજ્ય હરિઓમ ગૌશાળાના પૂજ્ય અધિષ્ઠાત્રી દેવી શ્રી કપિલા મૈયાના ભાઈશ્રી દ્વારા એમનું પૂજન થયું છે. પૂજન બાદ વાલ્મીકી સમાજની દીકરીઓના હસ્તે આ જે મહોત્સવ છે આ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખરેખર આજ અમારા પણ અહોભાગ્ય છે અને પાટણ આજુબાજુની ધર્મપ્રેમી જનતા એ પણ ભાગ્યશાળી છે કે આજે આવો દિવ્ય કાર્યક્રમ જે આપ જોઈ રહ્યા છો કે આની દિવ્યતા અને ભવ્યતા શું છે. આજે અગિયારસનો દિવસ હતો, તો આજના દિવસે હિન્દુ ધર્મમાં અનાજ વર્જિત છે, પછી ભલે કોઈ લઈ લે, તો આજે ભાવ એવો જાગ્યો કે આજે કોઈ અનાજ ના આપવું એ પાપ આપણે કેમ વોરવું? તો એના માટે રાજસ્થાનમાંથી કાલે રાતે ઇમરજન્સીમાં 5000 લીટર ગૌ માતાના ગવ્યની બનેલી છાશ મંગાવવામાં આવી અને આજે આ બધા જ ભક્તોને ફરાળી પ્રસાદ અહીંથી પીરસવામાં આવ્યો છે. આજે હું આપની ચેનલના માધ્યમથી કહું છું કે આ ગૌશાળા અને પૂજ્ય ગૌમાતા, આખા વિશ્વની ગૌમાતા માત્ર ને માત્ર ભાવથી ચાલે છે. કોઈને એવો અહંકાર હોય કે મારા દાનથી ગાય ચાલે છે તો એ વાતમાં કોઈ મર્મ છે નહીં. હા, એ પોતે એટલો ગૌરવ લઈ શકે કે મા ભગવતી પૂજ્ય ગૌમાતા અને દ્વારકાધીશે મને એની માની સેવા માટે મારું ધન સમર્પણ કરવાનો મોકો આપ્યો છે. બાકી જે ગાય માતા છે એ સ્વયં ભગવતી છે અને એને ચલાવવાની શક્તિ દ્વારકાધીશમાં પણ નથી, એ સ્વયં સંચાલિત એક શક્તિ છે. એટલે કોઈ આવા બ્રહ્મ ના રહે કે દાનથી ગાય ચાલશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગાય માત્ર ને માત્ર ભાવની ભૂખી છે. જે પણ ગાય ઉપર ભાવ રાખશે એનું એ કલ્યાણ કરનારી સર્વદેવમયમાં ભગવતી ગૌમાતા છે.
દિનેશભાઈ, અહીંયા ભક્તિભાવની સાથે સાથે એક સમગ્ર દેશમાં સામાજિક સમરસતાનો બહુ મોટો સંદેશ ગયો છે.
જી, સામાજિક સમરસતાનો એક વિષય એ છે કે આજે આપણે જોઈ રહ્યા છીએ કે હિન્દુ સમાજ ધીરે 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 વાડાઓમાં વિભાજિત થઈ રહ્યો છે. કોઈ કે ફલાણા, કોઈ કે ઢીંકણા, અને આ રીતના જો સમાજ વિવિધ વાડાઓમાં વહેંચાઈ જશે તો વર્ષોથી ઘણી બધી સંસ્કૃતિએ આ સંસ્કૃતિને તોડવાનો પ્રયત્ન કર્યો, છતાં તૂટી નથી, છતાં અકબંધ રહી છે. એની સાંકળની એક કડી પણ વિશ્વની સર્વોચ્ચ સત્તાઓ હલાવી શકી નથી એવી આ સનાતન સંસ્કૃતિ છે. અને આજના સમયમાં ધીરે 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 એવા સમીકરણ ઉત્પન્ન થઈ રહ્યા છે કે આ કડીઓને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો આજે આ મહોત્સવનો જે અહીં મુખ્ય વિષય એ હતો કે મહોત્સવના માધ્યમથી દેશ વિદેશની અહીંયા ટીવી ચેનલો હોય અને આ રીતના જ્યારે ભાઈશ્રીનું સ્ટેજ હોય ત્યારે વિશ્વમાં મેસેજ જાય, એના માટે કરી અને અમે અહીંયા વાલ્મીકી સમાજની 51 દીકરીના હાથે આ મહોત્સવને ખુલ્લો મુકાયો છે. અને વિશ્વની એ તાકાતોને અહીંથી ચેલેન્જ આપીએ છીએ કે તમે આ ભારતીય સંસ્કૃતિ, આ સનાતન સંસ્કૃતિની એક પણ કડી ક્યારે પણ હલાવી શકવાના નથી, કારણ કે ભારતની અંદર આજે પણ ધર્મ જાગૃત છે. પૂજ્ય ગૌ માતાને માનનારો આ સમાજ આજે પણ અકબંધ બેઠો છે.
બોલો ગૌ માતાની, બોલો સનાતન ધર્મની, સનાતન ધર્મની, ગૌ માતાની.